વર્લ્ડ કપમાં સટ્ટાબાજીનો એક નવો મામલો સામે આવ્યો છે, જેમાં પોલીસે બે લોકોની ધરપકડ કરી છે. તેમાં ઓનલાઈન સટ્ટાબાજીના રેકેટનો પર્દાફાશ થયો છે. દસ પીઆઈ અને સત્તર પીએસઆઈની આંતરિક બદલી કરવામાં આવી. પોલીસ કમિશનરે તમામ અધિકારીઓ પાસે ગુનાખોરીનો આંકડાનો રિપોર્ટ મંગાવ્યો. આગામી દિવસોમાં અન્ય પોલીસ અધિકારીઓની પણ બદલી થવાની શક્યતા. રાજ્યના ખૂણે ખૂણે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ યોજી ખેડૂતોને પ્રાકૃતિક કૃષિનું માર્ગદર્શન આપી રહ્યા છે. અંદાજે સાતસો એકત્રીસ ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ કઈ રીતે કરી શકાય એ માટેનું માર્ગદર્શન આપવામાં આવ્યું છે. ટ્રાફિક પોલીસે દસ દિવસની સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કર્યું છે. બે દિવસની ડ્રાઈવમાં ત્રણસો સિત્તેર લોકો સામે એફઆઈઆર થઈ છે. વાહન પણ જપ્ત કરવામાં આવ્યા. રાજ્યમાં ક્યાંક ભારે તો ક્યાંક અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી. વડોદરા, ભરૂચ, ભાવનગરમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અઢારમી loksabha નું પ્રથમ સંસદીય સત્ર સોમવારથી એટલે કે આજથી શરૂ થઈ રહ્યું છે. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિત નવા ચૂંટાયેલા સાંસદોને શપથ લેવડાવવામાં આવશે. અવકાશયાનમાં ટેકનિકલ સમસ્યાઓને કારણે સુનીતા વિલિયમ્સને પૃથ્વી પર પાછા ફરવામાં વિલંબ થઈ રહ્યો છે. એન્જિનિયર્સનું કહેવું છે કે ટૂંક સમયમાં અવકાશયાનની આ અછત દૂર કરવામાં આવશે. અનુ કપૂરે તાજેતરમાં kanganaranaut પર ટિપ્પણી કરી હતી. ત્યારબાદ અનુ કપૂરે પોતાની આ ભૂલ માટે માફી માંગી છે. સાત મુદ્દાઓ દ્વારા આ મામલે પોતાની સ્પષ્ટતા આપી છે. શેરબજારમાં સેન્સેક્સ એકસો પચાસથી વધુ પોઈન્ટના ઘટાડા સાથે સિત્યોતેર હજારના સ્તર પર કારોબાર કરી રહ્યો છે. નિફ્ટીમાં પણ પચાસ પોઈન્ટથી વધુનો ઘટાડો નોંધાયો. sonakshisinha અને ઝહીર ઇકબાલ રવિવારે બપોરે બાંદ્રા સ્થિત સોનાક્ષીના એપાર્ટમેન્ટમાં રજિસ્ટર્ડ મેરેજ કર્યા હતા. એક્ટ્રેસ સોનાક્ષી લાલ બનારસી સાડીમાં જોવા મળી.